Valsad જિલ્લાના કપરાડા તાલુકાના ઓસલોણા ગામના ભરાડી ફળિયામાં લઈને શાહુડા સુધીના માર્ગ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા સાવ હલકી કક્ષાનું મટીરીયલ વાપરતી ગુણવત્તા વગરનું બોગસ કામ કરી વેઠ ઉતારવામાં આવ્યાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ભરાડીથી સાહુડા સુધી ત્રણ કિલોમીટર સુધીના રસ્તા પર એક તરફ રસ્તાનું નવીનીકરણ કામ ચાલુ છે, જ્યારે બીજી તરફ રસ્તો ઉખેડાઈ જઈ રહ્યો હોવાથી સ્થાનિક લોકો દ્વારા વિડીયો બનાવી ભ્રષ્ટાચાર થવાનો ઉજાગર કરી રહ્યા છે. જીગર એન્ડ પટેલ નામની એજન્સી દ્વારા રસ્તાનું કામ કરી રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ રસ્તાનું વ્યવસ્થિત રીતે ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી રસ્તો બનાવવામાં આવે, નહીં તો આંદોલન ઉપર ઉતરવું પડશે તેવી ચીમકી આપી છે. Manoj Gadhvi, Divyang News, Valsad.